D N T V, a leading local news channel of Vadodara.
આજે અપાયેલા ભારત બંધના એલાનને પગલે અનામત બચાવવાના નારા સાથે જ ગાંધીનગર ગૃહ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રેલી યોજવામાં આવી હતી. પહેલી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સુપ્રીમ કોર્ટ દ્વારા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ પર બંધારણીય ચુકાદો અપાયો, તેનો વિરોધ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ દ્વારા વિરોધ પ્રદર્શન સાથે જ બંને જાતિઓમાં ભેદભાવ ઊભા થાય તે પ્રકારનો નિર્ણય ગણાવ્યો છે. ત્યારે ભારતીય બંધારણના કાયદાને વિભાજિત કરવાના પ્રયાસના આક્ષેપ સુપ્રીમ કોર્ટ દ્વારા અપાયેલા ચુકાદાને લઈને ગેરબંધારણીય ગણાવ્યો છે. ત્યારે જય ભીમના નારા સાથે વિરોધ પ્રદર્શનની રેલી યોજીને સંવિધાનમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના કાયદાને કાયમ રાખવા માંગ કરવામાં આવી છે, જેને લઈને ગાંધીનગર ગૃહ ખાતે એકત્રિત થઈ વિરોધ નોંધાવ્યો હતો. આ વિરોધ દરમિયાન ગાંધીનગર ગૃહ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
હજુ થોડી સક્ષમ થઈ છે. હજુ અમારે આ બીજી પેઢી છે જે કોલેજ સુધી પહોંચી છે.
જય ભીમ, જય સંવિધાન, જય મૂલનિવાસી. ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા અને સમસ્ત વડોદરાના બહુજન લોકો દ્વારા આજ રોજ એકવીસ ઓગસ્ટ ભારત બંધનું એલાન કર્યું છે.
તમે આરક્ષણ તમે સંશોધન એ લોકો સાથે કરો જે લોકો વર્ષોથી આરક્ષણ ભોગવી રહ્યા છે અને પચાસ ટકા એ લોકો લઈ રહ્યા છે, એ આરક્ષણ સંશોધન તમે એ લોકોમાં કરો.
આ એલાન જે ક્રિમિનલ એક્ટ સુપ્રીમ કોર્ટે ચુકાદા પર એના વિરોધમાં છે અને અમે આનો સખત વિરોધ કરી રહ્યા છીએ.
એટલે અમે આજે સંપૂર્ણ વિરોધ કરી રહ્યા છે.
જે સુપ્રીમ કોર્ટ તાત્કાલિક ધોરણે હટાવવામાં આવે અને જે તબક્કાને આરક્ષણનો લાભ નથી મળ્યો એને પંદર ટકા વધુ આરક્ષણ આપવામાં આવે, જે આરક્ષણ છે એનાથી પણ પંદર ટકા વધુ આરક્ષણ એવી માંગ સાથે અમે આજે અહીં ખાલી ઊભા રહ્યા છીએ.
આવનારા સમયની અંદર જો સુપ્રીમ કોર્ટ આ આ રીતે પૂર્ણ કરશે તો વધુ ઉગ્ર આંદોલન થશે. આજના દિવસે અમે નવ તારીખ સંપૂર્ણ બંધ કરવા જઈ રહ્યા છીએ. ગમે તે વિસ્તારોની સંપૂર્ણ બંધ કરાવીશું.
અને જો આ અમારી માંગ પૂર્ણ કરવામાં નહીં આવનારા સમયમાં આખા ભારતમાં જ્વલનશીલ આંદોલન કરવામાં આવશે, જે તે બે હજાર અઢારમાં કરે એ કરવામાં આવશે.
અમારે અનેકો ટીમ છે જે ગલે ગલે કોન્ટેક્ટ થઈ રહી છે. આજે અમે સંપૂર્ણ ભારત બંધનું એલાન સંપૂર્ણ બંધ આવનારા દિવસોમાં ભીમ આર્મી જિંદાબાદ.
અને આ તાનાશાહ સરકારને કહીએ કહેવા માંગે છે, આ સંવિધાન વિરોધ સરકારને કહેવા માંગે છે કે તમારી પાસે કોઈ હક અધિકાર છે છતાં પણ તમે આ કાયદા પાસ કરો છો. આ બહુજન સમાજના લોકો ક્યારેય સહન કરવાના નથી. અને હવે દરેકે દરેક બહુજન સમાજના લોકોને કહેવા માંગે કે જાગો, તમારા હક અધિકાર આ લોકો છુપી રીતે ખાઈ રહ્યા છે. આજે પણ અમારા એસસી એસટી લોકોના જે રોજગાર નોકરીઓ સરકારી નોકરી ખાલી પડી છે એનો કોઈ ભરનાર નથી. આજે પણ અમારા જે ગરીબ તબક્કા ઝૂંપડપટ્ટી એનું કોઈ જોનાર નથી, માત્ર ને માત્ર લોકો વોટ લેવા માટે આવે છે. અને હવે જે લોકોને ઘોડી પર બેસવા રોકવામાં આવે છે અને મૂછો રાખવા રોકવામાં આવે, એવા લોકોના હક અધિકાર પણ છીનવાનું કામ આ સરકાર કરી રહી છે. આ મનુવાદની સરકાર કરી છે, એટલે અમે આ સરકારે પણ જડબાતોડ જવાબ આવનાર સમયમાં આપીશું. અને સુપ્રીમ કોર્ટે જે જજોએ એમની મનમાની કરી છે, અમે અમારા બાળકોને, અમારા દીકરાઓને ભણાવીશું, આઈએએસ, આઈપીએસ અને સુપ્રીમ કોર્ટના જજ બહાર ખુરશી લાત બાળકોને બહાર કાઢીશું, એવો અમારો આજનો નિર્ણય છે. જય ભીમ. આજે અમે ગાંધીનગર ગૃહ ન્યાયમંત્રી પાસે ભેગા થયા છે, ગાંધીજીની પ્રતિમા પાસે. અહીંયાથી અમારો વિરોધ પ્રદર્શન અમે શરૂ કરવાના છે.